પવન થોડો થોડો જ આવે છે, પણ ગરમી કેટલી થઈ ગઈ.
થોડો થોડો જ આવે. ને ઊભો થાય ને કેમ થાકી ગયો છે?
થાકી થકવાડી દીધો ભરતભાઈ તમે તો.
હે.
હાલી હાલીને હવે થકવાડી દીધો છે. હવે તો જરીએ હલાય એમ નથી. તમારે ખાવા હોય તો તમે આવો, બસ સ્ટેશનની પાસે જ છે બોરડી. હાવ ખાટા મીઠા લાગે મસ્ત ના.
હેલો મિત્ર, તમને નવા વિડીયોમાં સ્વાગત છે બધાને. બાપા સીતારામ. અમે જો અમે ચાલીને જવાનું છે, આવું છે ભુતડા દાદા દર્શન કરવા. તમે કન્ટિન્યુ સાથે રહેજો. નવા વિડીયોમાં હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને કન્ટિન્યુ સાથે રહેજો. તમને બધાને દર્શન કરાવીશું મિત્ર. ચાલો ને ઊભા થાય ને કેમ થાકી ગયો છે?
થાકી થકવાડી દીધો ભરતભાઈ તમે તો.
હે.
હાલી હાલીને હવે થકવાડી દીધો છે. હવે તો જરીએ હલાય એમ નથી.
હવે થોડુંક જ આગું છે. આમ જો અહીંથી રોડ દેખાય.
તો તમે હાલી હાલીને થકવાડી દીધો ભરતભાઈ. હવે કેટલું હાલવું, હાલી હાલીને હવે થાકી ગયો. ગાડી લઈને આવ્યો હોત તો
ગાડી હોય તો આપણે લાવીએ, નકર હું લાવીએ?
આપણે હું આપણે ભૂતળા દાદાએ જવું છે ને.
ગાડી જ છે નહીં તો હું. અને એના એ શું કરશો?
બોર ખાવો
બોરખા
તમારે ખાવા હોય તો તમે આવો, બસ સ્ટેશનની પાસે જ છે બોરડી. હાવ ખાટા મીઠા લાગે મસ્ત ના. એક વખત તો અમારા સ્ટેશનના બોર તો ખાવ, કેવા ખાટા મીઠા મસ્ત ના લાગે. ખરી જાય છે.
હું કઈ ગયા લાગે?
ના રે લીલા છે, તમારે ખાવા હોય તો અહીંયા આવો.
આ બોર લાલ લાગે તે પીળા છે, હુકાઈ ગયેલા
હા લાલ જ હોય ને, બધા લાલ જ છે, હુકાઈ ગયેલા નથી ભાઈ.
બતાય તો લે.
હા લાલ છે. હા કાંટો લાગી જાય છે, આમાં કાંટા પણ આવે છે ને લાલ.
હા, હું
આમાં કાંટા બહુ લાગી જાય.
અમારે એમ કે ભૂતડા દાદા છે અમારે, છે ઉરાપુરા દાદા. અમે તમને દર્શન કરાવીશું. તો જવો પાછ તમે જોઈ શકો, મોટા મોટા ડુંગરા છે, મકાન છે, આવા બધા છે. તો મિત્રો બહુ તડકો લાગ્યો છે, બોરો ખાવા બેઠી ગયા છે. ત્યાં કેવો તડકો લાગે?
ખૂબ જ તડકો લાગ્યો છે, બહુ જ.
બહુ જ. હા ભાઈ વાહ, આવું છે બધું તમે જોઈ શકો.
વાતાવરણ હાવ તડકા જેવું છે,
વાતાવરણ છે ને,
તડકા જેવું છે આવું બહુ.
પવન તો આવે છે,
પવન થોડો થોડો જ આવે છે, પણ ગરમી કેટલી થઈ ગઈ.
થોડો થોડો જ આવે. સુરાપુરા દાદાએ આવી ગયા છે.
બસ હવે પૂગવા જ આવી ગયા.
ભુતડા દાદા કહેવાય ને તમે જોઈ શકો, સાથે મેલડીમાં છે. અમારા દાદા છે, સાથે મેલડીમાં છે. દર્શન કરી લેજો. આ વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, બાય બાય.